સ્ટાર્ટ.
ફરીથી મારું નામ અરવિંદ ચૌહાણ છે. અમે ખાખી ફાઉન્ડેશનના નામથી પક્ષી બચાવ અભિયાન ચલાવીએ છીએ છેલ્લા 3 વર્ષથી અને હાલ સવારથી અત્યારના સુધીમાં અમે 6 કેસ પક્ષીના લઈને આવેલા છીએ અને એને અમે એને જે રેસ્ક્યુ કરવા નવાપરા જે અમારું સ્ટેન્ડ છે તે અમે પહોંચાડી આપેલા છે અને એ પણ સારું છે.
સાહેબ, ખાલી નવાપરા વિસ્તાર જ કવર કરવામાં આવે છે? કાળિયા બીચ છે, સરદારનગર છે, ભરતનગર છે.
અમે આખા ભાવનગરમાં અમારી ટીમ સક્રિય છે સાહેબ, અને બધા એરિયામાં અમારા ખાખી ફાઉન્ડેશનના બધા છોકરાઓ બધી જગ્યાએથી રેસ્ક્યુ કરે જ છે.